હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું વ્લોગના એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા મિત્રો? I hope કે તમે બધા ઓકે જશો અને આપણે પણ ઓકે છીએ. ને ઘણા સમય પછી આપણે ફરીથી વિડીયોમાં આવ્યા છીએ. ને નિશાળ સ્કૂલમાં થોડા દિવસ 2-3 દિન રજા છે એટલે રત્નેશ્વર જવાનું છે. કેમ કે તમને બધાને ખબર છે કે આજે ફાઇનલી થઈ ગઈ છે શીતળા સાતમ ને વાગી ગયા છે બપોરના 11:30 થઈ ગયા છે ને શીતળા સાતમ છે. અને રત્નેશ્વર તમને બધાને ખબર છે કે શિવ કથા છે, તો રત્નેશ્વર ગ્રુપ દ્વારા જે સેવાનું આયોજન છે તો આપણે અત્યારે જવાનું છે ને અમારા કાકાને બધાને. તો જઈએ છીએ અત્યારે રત્નેશ્વર. ત્યાંનો તમને બધો માહોલ કેવો છે એ પણ બતાવીશ. ને આજે શીતળા સાતમ છે તો જમણવારમાં શું છે, તો આપણા જે અહીંયા જે આપણે આયોજન હતું તો અત્યારે જે આપણે જમણવાર જોધુ શેઠ હતા એ પણ ત્યાં રસોઈ બનાવે છે. તો એની પાસે થોડુંક આપણે પૂછ્યું કે આજમાં શું આયોજન છે, શું જમણવારમાં છે. અને જમણવારમાં તમને થોડું ઘણું બતાવીશ ને ત્યાંનો આજનો નજારો પણ કેવો છે એ પણ તમને બતાવીશ. ને હાલમાં આપણે બહુ હમણાં વરસાદ તો આવ્યો નહોતો, પણ અત્યારે બસ ઝીણા ઝીણા છાંટાને એવું શરૂ છે. બાકી તમારે બાજુ કેવો વરસાદ છે એ કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. ને બધાને શીતળા સાતમની હાર્દિક શુભકામના. અને આવતીકાલે આઠમ છે, તો આઠમની પણ આપણે આપણા રત્નેશ્વર ગ્રુપ દ્વારા છે કે નોમના દિવસે જન્માષ્ટમી ઉજવીએ છીએ, તો એનો વીડિયો પણ આપણે ઉતારશું જરૂરથી, તો એ પણ જોવાનું ભૂલતા નહીં. અને જઈએ ફરીથી આપણે જઈએ પહેલાં રત્નેશ્વર, ત્યાં જઈને મળીએ. તો બન્યા વિડીયોમાં ઠેઠ સુધી. તો રત્નેશ્વર જતા જનકભાઈની ગાડી દેખાય છે, તો કદાચ જનકભાઈ અંદર છે તો મળતા જઈએ જનકભાઈ જરી. ચાલો, તો રત્નેશ્વર જતા હતા તો રસ્તામાં આપણે જનકભાઈ મળી ગયા છે. કા જનકભાઈ, મજામાં?
મજામાં જો ને આવ્યા તમારા હાલ દુકાને.
હા, આ છે એની દુકાન છે ને જનકભાઈ તો અહીંયા અત્યારે આવેલા છે.
ગામમાં જતો તો મતલબ રત્નેશ્વર જતો હતો, ઊભો રહી ગયો પછી.
રત્નેશ્વર જતા હતા, અમે રત્નેશ્વર જતા હતા તો વચ્ચે તમને મળ્યા, તો કાકા આમ આગળ ગયા છે, તો આપણે અહીંયા આવ્યા છીએ જનકભાઈ પાસે. બાકી મજામાં?
બસ મજામાં.
તો જઈએ હવે રત્નેશ્વર પાછા. ને જનકભાઈ કેવું હાલે બાકી મજામાં?
બસ શાંતિ. મારે રત્નેશ્વર જ જવું છે ભાઈ.
તો મળીએ રત્નેશ્વર ફરી. તો ફાઇનલ મેં કહો પૂગી ગયા છે આપણે રત્નેશ્વર. ને અત્યારે રત્નેશ્વર જમણવાનો સમય થઈ ગયો છે એટલે ગળદીનો ઓછી બધું તમને વિડીયોમાં બતાવીશ, ત્યાં સુધી બન્યા રહેજો. ફાઇનલ પૂગી ગયા છીએ. જો તો આ રીતનું બધું સરસ છે અત્યારે. પછી આપણે રસોડા વિભાગમાં ને હવે વાલા માને બધા છે. આ જોતું છે કાં જોતું છે?
હા, અરે મજામાં.
મજામાં?
તમે કેમ દેખાતા જ નહીં પણ હવે રત્નેશ્વર આવ્યા.
હું છે? અરે હું આજ રત્નેશ્વર આવ્યો હતો ને. હું છે જમવા?
જમવામાં રાયતું બનાવ્યું, થેપલા બનાવ્યા, સુરમું છે.
હા, શીતળા સાતમ છે ને આજ?
હા, સુરમું છે, મરચા છે આપણા સ્પેશિયલ.
હા, ઓકે. આ વાલામાં તમારે કેવું હાલે?
ઓમ શાંતિ, ઓમ શાંતિ.
હા, તો પ્રસાદીનો સમય થઈ ગયો છે ને બસ હમણાં થોડી વારમાં બધા જમવા આવી જવાના છે. બાકી સપ્તાહ અહીંયા શરૂ છે, આપણે બનાવી દો વિડીયોમાં શેર સુધી બતાવું જમણવાર કેવો છે તમને પછી.
રત્નેશ્વર ગ્રુપની ટીમ આવી ગઈ છે સેવામાં. શીતળા સાતમ છે. હા, રમેશભાઈ ભાલિયા, મુનાભાઈ, અમારા કાકા, રાજુભાઈ, કારાજુભાઈ મજા આવે? હા ભાવેશભાઈ, સારું કે?
શીતળા સાતમ તેના માટે જ રાયતું રહી.
હા, એ તો હમણાં જોધુભાઈ કીધું ને અમને.
મરચા છે, પછી પરોઠા છે, પ્રસાદી રૂપે એમ.
પરોઠા છે, તો બાકી જો તમે રત્નેશ્વર નજારો આવો.
પછી આ પ્રસાદી.
તો ફાઇનલ મિત્રો, તો અત્યારે જમવાનું શરૂ થઈ ગયું છે ને બધા જો તમે. હા, જગદી અમારા અજયભાઈ જો, હા, અમારા મનસુખભાઈ અહીં ઊભા ઊભા તો. બાકી જમણવાર અત્યારે શરૂ થઈ ગયું છે ને હમણાં જમવા. કાં જગદીશભાઈ? હા, અમારા જગદીશભાઈ કેમ તો આ બી જાય આમ જગદીશભાઈ, આમ મોઢું દેખાડો જગદીશભાઈ.
એટલે ચેનલ મોટા થઈ ગયા ભાઈ એની.
હા, ઈ તો ભાઈ હમણાં મોટા ઓલો કહેવાય ને. બાકી તો જમણવાર અત્યારે શરૂ થઈ ગયું ને માણસો ઘણા આવે છે પાછળ. તો મિત્રો આવ્યા છીએ આપણે રત્નેશ્વર ગુફા બાજુ, જઈએ છીએ અંદર. હા, બાજુ તો પાણી અત્યારે ભરાવા આવી ગયું છે ને જમણવાર શરૂ છે. બાકી જાય છીએ અંદર આમ રત્નેશ્વર ગુફામાં. નજારો અંદર જઈ મળીએ પાછા. હાલો ફાઇનલી મિત્રો, જો આપણે ગુફામાંથી આવી ગયા છીએ, જઈએ છીએ પાછા માથે. રત્નેશ્વર આપણે જમવાનું બાકી છે, જમણવારમાં પાછા જતા આવીએ. બાકી તમે જોઈ શકો છો નજારો. તો મિત્રો આપણે કહેવાય ફોટા શૂટિંગ કરવા જવું છે તો આ બધું નીચે જઈએ છીએ પથ્થરમાં ને એમાં, કેમ કે અમારે મનસુખભાઈ એમ કહે કે ફોટા પાડવા જવા છે એટલે જઈએ આ બધું હેઠે. મિત્રો જોવો તમે કે રીતના આખા પથ્થર છે આ બધું, આમ પેડાવે તો થોડા વચ્ચે એવું લાગે તમને આમાં. આ રીતના આખા પથ્થર ને બધું છે. આ બધું આવે છે આપણે. બાકી બારણ ને બધું આ બધું શરૂ છે, જમણવાર ને બધું અહીંયા. અહીંયા તો બધે આ તો અમારા અજયભાઈ ને તો મનસુખભાઈ ને વીડિયો ઉતારો તો એના અત્યારના. તો મિત્રો વીડિયો શૂટિંગ કરીને બહુ હવે આવી ગયા છીએ પાછા, ભૂખ લાગી એટલે આવી જશે જમવા આવી જશે. ફોટા આ મનસુખભાઈ રીલ ને બનાવતા હતા, આવી જશે હવે થાકી જાય, જમવા બમવા આવી જશે. બાકી ફાઇનલ મિત્રો તો જમવાનું લીધું ને આપણે જમવા બેસી ગયા છે. રાજુભાઈ, મનસુખભાઈ બધા, અજયભાઈ, સોરી. તો જમી લઈએ પેલા, ભૂખ લાગી ગઈ છે. આ વલ્લભમાં તો અહીંયા આપણે પાણીની સેવા કરી રહ્યા છે વલ્લભમાં. તો બાકી અત્યારે જમણવાર શરૂ છે ને બાકી આ માયલા છે બધા. જમણવાર શરૂ છે ને થોડી વાર પછી ઘેર આવવાનું છે. મિત્રો આ કવડી મોટી ધજા છે, આપણે જમીન આ બધું આવી ગયા છીએ. બાકી તમે જોવો તો આ બધું રત્નેશ્વર આવો તો કદાચ આ બધું આવજો, અહીંનો નજારો ખૂબ મસ્તીનો છે. અને બાકી અહીંની તમે જોઈ શકો છો આ રીતનો બધો નજારો દેખાય છે અહીંયા.
આ રીતનો મિત્રો મજારો છે આ બાજુનો, જોઈ શકો તમે. અત્યારે દરિયો ભરાવા આવી ગયો છે ઘણો ખરો. બાકી આ બધું ખરું છે, ખબર છે તમને. બાકી થોડી વારમાં આપણે પછી ઘરે જવાના છીએ, તો વિડીયો સુધી બનાવી રહેજો. ને આજે શીતળા સાતમ છે ને કાલે આઠમ છે, એટલે કદાચ જન્માષ્ટમી હશે તો જન્માષ્ટમીની પણ તમને હાર્દિક શુભકામનાઓ. તો બને રહેજો શેઠ સુધી વિડીયોમાં. મિત્રો, ગ્રુપના સભ્યો બધા જમવા બેસી ગયા છે હવે. અહીંયા બધા બાકીના બીજા બધા જમીન ઘરે આવી ગયા છે. બાકી રમેશભાઈ ને બધા મારા કાકા ને બધા રમે છે અત્યારે. થોડી વારમાં ઘરે જવાના છે પાછા.
જાણી હે માં જાજો જોગ માયા. હે તું તો શંકર ઘેર પટરાણી હે માં, જાજો હું ત્યાં જોગ માયા. હે મારી પાર્વતી કહેવાણી હે માં, જાજો ત્યાં જોગ માયા. હે મારી કપરોની.
આંગણીએ પધારો ભોળાનાથ રે, આનંદ મંગલ શિવજીની આરતી. ચાંદો ને સૂરજ પ્રગટાવે દીવડા, આ ચાંદો ને સૂરજ પ્રગટાવે દીવડા.
એ કર્યા જેને પૂરા છે દીધેલ રે. આનંદ મંગલ ચામુંડ માની આરતી.